તપનો અર્થ એ છે કે તમે અહીં અહીં શાંતિથી શિસ્તાથી બેસો અને બારેજા ધામની જે પવિત્રતા છે જે શોભા છે જે ગરિમા છે એ બારેજા ધામની પવિત્રતા અને ગરિમાને જાળવી રાખો ને તોય મારે કૃપા હેઠળ આપે રૂપે પહોંચી જાઓ એ તો ખબર છે ને કે કોઈ પણ ધામ મંદિરે જઈએ તો ત્યાં જ્યાં ત્યાં કચરો ના ના ખાય જ્યાં ત્યાં ગંદકી ના કરાય જ્યાં ત્યાં પાન મસાલા ખાઈને થૂકાય નહીં જ્યાં ત્યાં મતલબ સાધન મૂકી દઈએ વ્યવસ્થા ના જાળવીએ સેવકનું કયું ના માનીએ આ બધું જો તમે નહીં કરો ને તો મારી કૃપા હેઠળ પહોંચવાના આ કેમ બોલું છું તમારા માટે સાચું ખોટું તો બારેજા ધામની પવિત્રતા તમે માનો છો ને આ ધામ પાવન છે માનો છો ને તો આ ધામ પાવન તો છે જ પણ આવા લાખો શ્રદ્ધાળુઓ ભક્તોના ચરણના ધૂલથી આ ધામ અતિ પાવન થઈ ગયું છે શું ધામ તો પાવન જ હતું પણ આવા હજારો લાખો દૂર દૂરથી શ્રદ્ધાના વિશ્વાસથી થી આ ધામ આવે છે ને એમના ચરણથી આ ધામ પાવન થઈ ગયું આ ધામ સુંદર જ છે પણ તમારી મનની સારી એવી ભાવના આ ધામ અતિ સુંદર થઈ ગયું આ ધામ અલૌકિક જ છે પણ આવી અને રામ જયકારા કરી અતિ અલૌકિક આ ધામ બનાવી દીધું છે મારા ભક્તોએ અહીં શાંતિ નો અહેસાસ થાય છે ને અહીં આનંદ ની અનુભૂતિ થાય છે ને

તમે દર દર ભટકોશો સુખી થવા માટે પણ વાસ્તવિક સુખ એ વાસ્તવિક આનંદ એ વાસ્તવિક પરમાનંદ સચ્ચિદ રૂપ મારા રામચંદ્ર ભગવાનમાં જ છે અને એથી જ આખા સંસારમાં જેટલો પણ આનંદ છે વિદ્યમાન છે આનંદ એ તમામ આનંદ ભેગો કરો ને તાર ભગવાનનો 1% આનંદ થતો એટલા વિશાળ હૃદયવાળા એટલા પરમાનંદ વાળા એમાં મારા ભગવાનનું રામ નામ તમે મુખે લાવી દીધું છે એની પ્રસન્ન માતા કોઈ વસ્તુ લાવો ના લાવો કોઈ સોના ચાંદી ના છતા લાવો ના લાવો શ્રીફળ ચુંદરી અગરબત્તી લાવો ના લાવો બારેજા ધામમાં કોઈ દાન દક્ષિણા કરો કે ના કરો અહીં કોઈ સેવા કરો કે ના કરો પણ જે જે મારા વાલા ભક્તોએ બારેજા ધામ આવી અને રામનું નામ મુખે લીધું છે ને તો હું માતા એવું કહીશ તમારથી અતિ પ્રસન્ન છું માતા તમે ઘેર તો રામ નામ જપ કરતા હશો બરોબર છે પણ ઘેર જે હજાર વખત રામનું નામ લો અને કોઈ પણ ધામ હોય જ્યાં ભગવાન બિરાજમાન હોય જ્યાં માતાજી બિરાજમાન હોય એ ધામમાં તમે એક વખત રામનું નામ લો ને તો હજાર વખત ગણાય શું આ ધામની વિશેષતાઓ છે કે તમે ઘેર બેઠા હજાર વખત રામનું નામ લેતા હશો દસ હજાર વખત રામનું નામ લેતા હશો પણ એ હજાર વખત ઘરે બેઠા કોઈ પણ બીજી જગ્યાએ તમે નામ લીધું હશે ભગવાનનું પણ ધામ આવી બારેજા ધામ આવી તમે એક વખત રામ બોલ્યા છો ને એક વખત તે હજાર વખત ગણાય છે તમને ખબર વિશ્વાસ ને મારા બોલું પર મારી વાણી પર હા તો હું જે બોલું ને એ આખો બંધ કરીને વિશ્વાસ કરી લે એક વખત રામ બોલવાથી હજાર ગણું મળે છે તમને એનું ફળ તો બોલો રામ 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 આ ચાર આ ચાર વખત બોલ્યા ચાર ગુણ્યા હજાર ચાર હજાર વખત લાખો મારા ધામમાં થાય છે જો આલો અલૌકિકતા આ ધર્મની ધજા આ બધી એની લહેરાય છે મારા જેવી માતા જો રામનું નામ લેતી હોય તો તમે મનુષ્ય છો ને મને ખબર છે કે રામ શું છે રામનું નામ શું છે એટલે હું તમને વારંવાર કહું છું કે દીકરાઓ બધે ફરી ફરીને થાક્યા હોય ને તો આ સીધો ને સરળ ઉપાય છે આ વાત પકડી લેજો અને મારા ભક્તોએ મારું માન રાખી અને જાણું છું કંઈક મારા જૂના ભક્તો આખો દાળ રામ રામ કરતા થઈ ગયા છે હાથમાં કાઉન્ટરથી નામ જપ કરતા થઈ ગયા છે કોઈ માળાથી રામ નામ જપ કરતા થઈ ગયા છે કોઈ મનથી રામ નામ જપ કરતું થઈ ગયું છે કોઈ વાણીથી રામ નામ જપ કરતું થઈ ગયું છે તો ચિંતા ના કરશો તમારે કહેવાની જરૂર નહીં કે માતાજી અમારી પર કૃપા રાખજો જા પર કૃપા હોય તા પર કૃપા કરે સબ કોઈ ભગવાન રામની કૃપા થઈ છે ત્યારે તમે રામ નામ જપ કરી શકો છો ત્યારે મારા જેવી માતા તમને આશીર્વાદ હજાર વખત આપે છે ત્યારે તમારી કુળદેવી પ્રત્યે તમને ભક્તિભાવ જાગ્યો છે ત્યારે તમને કોઈ જગ્યાએ સારું કાર્ય કરવાનું સેવા કરવાનો અવસર પ્રાપ્ત થયો છે આ રામની કૃપા અને મારી માતાની કૃપા ફળી છે ત્યારે તમને આજે કોઈ ગાયને જોઈ અને રોટલી ખવડાવવાનું મન થાય છે કોઈ કૂતરાને જોઈ અને બિસ્કીટ ખવડાવવાનું મન થાય છે કોઈ કીડીઓનું કીડિયારું પૂરવાનું મન થાય છે

તમને પ્રદાન કર્યું છે તો મારા ભગવાને રચના રચાઈ છે તારે નહીં તો રામ નામ આ પ્રકાશિત જગતમાં બહુ છે આસાનીથી બધા હેરતા ચાલતા બોલે છે પણ આની મહિમા ભગવાનની કૃપા થાય ને ત્યારે જ ક્યાંક રામ નામની મહિમા સાંભળવા મળે તમને ભગવાનની જેની પર વિશેષ કૃપા થાય એ જ ભક્તને ક્યાંક રામ નામ સાંભળવા મળે નહી તો આ જગત માં બધી જગ્યાએ રામ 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 થતું હોય પણ એ રામ રામ એડે ક્યારે નહી જતું પણ તમે તો ભાવ પૂર્વક પ્રેમપૂર્વક વિશ્વાસ થી શ્રદ્ધાથી બોલો છો કે રામ ભાઈ ક્યારે એડે જશે રામ મને મારા રામ બોલવા વાળા ભક્તો મને પ્રિય લાગજ અતિ પ્રિય લાગે છે મને એવું થાય છે કે હું શું આપી દઉં એમને હું એવું શું કરી દઉં હું તો તમને દિવસમાં આજે અહીંથી રવિવારે ઘરે અને સોમવારે હું તમને સુખી જોવા છું મારે રવિવાર ભરાવા નથી મારે રવિવાર ભરાવા નથી મારા મારા ધામ પાછળ ખોટા ભાડા બગાડવા નથી મારે ધામ પાછળ તમારા પગય મારા દુખાડવા નથી મારી તો એવી ઈચ્છા છે એક જ રવિવાર આવે અને મારો ભક્ત કાયમ માટે સુખી થઈ જાય હું એટલી મમતાડી દરિયાધિલ માતા છું મારું હૃદય એટલું વિશાળ છે કે હું કોઈ દુખી જોવા માંગતી પણ દુખના કઈક ને કઈક કારણો હોય છે અને જેનું કારણ હોય ને એનું કઈક સમાધાન હોવું જોઈએ તો દુઃખનું કારણ શું છે મુખ્ય જાણો છો ને એમ તો પ્રવચન સાંભળ્યા છે તો ખબર પડી ગઈ પેલા દુઃખનું કારણ શું માનતા તમે કોઈ માતા નડી એ કરી નાખ્યું છે મૂઠ મારી છે ધંધો બાંધી દીધો છે તો થતું હતું અમે કેમ દુખી થઈએ છીએ અમે કેમ પીડાઈએ છીએ કેમ કે તમે મજબૂર થઈ જાવ હું જાણું છું કોઈને ભૂવા કરવા ગમતું કોઈને જ્યાં ત્યાં જોડાઓ ગમતું કોઈને ખોટી જગ્યાએ જવાનું કે ભાડા બગાડવાનું ઓટા ફેરા કરવાનું ગમતું તમારો સમય બહુ કિંમતી છે હું જાણું છું આવો કિંમતી સમય તમે મૂકી અને મારા ધામ પાછળ એક મિનિટ પણ આપો છો ને તો એક મિનિટની હું કદર કરીશ પણ તમને સાચું સમાધાન ક્યાંય મળ્યું નહીં સાચી સાચું જ્ઞાન ક્યાંય મળ્યું નહીં એટલે તમે સંશયમાં રહેતા જીવનમાં હારું અમે ગમે તેટલું પરિશ્રમ કરીએ છીએ ગમે તેટલી મહેનત કરીએ છીએ હું જાણું છું કે તમે ઘેરબહેન ખાલી પડ્યા પડ્યા ખાવાની ઈચ્છા કરવાવાળા નથી તમે બે ટાઈમ નોકરી ધંધો બધું કરો છો દીકરીઓ હવે સવારમાં ઉઠી ઘરનું કામકાજ કરશ પ પરિવારની સેવા કરશ સાસુ સસરાની સેવા કરશ કોઈ દીકરી હશે તો એના માતા પિતાની સેવા કરશ એના ભાઈઓની સેવા કરશ પણ દુખી થાય ત્યારે વ્યક્તિને એવું થાય કે મારા જીવનમાં હારું કંઈક નડતર છે હું ગમે તેટલી મહેનત કરું છું પણ એનું ફળ મળતું નથી